પર ડે અમારે લગભગ 2થી 3 હજાર કિલો ખમણનો ઉપાડ થાય.
રોટેશન 24 કલાક ચાલુ હોય?
24 કલાક. ખાલી ગેસનો બાટલ ખલાસ થાય તારે ઓવન બંધ થાય.
ઓહો.
24 કલાક કેમ્પ, એક મિનિટ કાઉન્ટર બંધ નહીં.
તો એના માટે તમારે કેટલું બેસન ને બધી તૈયારી રાખવી પડે?
અમારે 2.5થી 3 ટન બેસન ઉતારીએ છીએ.
ઓહો.
હાજી.
અત્યાર સુધીના આખા ટ્રેક ઉપર મેં સૌથી વધારે મહત્ત્વની વાત નોટિસ કરી હોય તો બધા કેમ્પ ઉપર સ્વચ્છતા અને પર્યાવરણના બચાવને લઈને મેસેજીસ તો આપવામાં આવે છે, સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન દેવામાં આવ્યું છે. યુઝ એન્ડ થ્રો ગ્લાસીસ કે યુઝ એન્ડ થ્રો બોટલ્સ જે આવતી હોય છે એનો ઉપયોગ જે છે એ હવે નહીવત થઈ ગયો છે. તો જિગ્નેશભાઈ, આ કેટલા લીટરનું ટેન્કર છે?
આ 4000 લીટર કેપેસિટીનું પાણીનું ટેન્કર છે.
હા હા
એ અમે આણંદથી લઈને આવીએ છીએ.
વાહ.
વર્ષોથી પહેલાં પેપર ડીશો અને પેપર ચા માટે પેપર ગ્લાસનો યુઝ કરતા હતા. તેનો ખર્ચો પણ વધતો હતો અને રસ્તા ઉપર કચરો પણ થતો હતો. એ અમે ટોટલી નાબૂદ કરી દીધો અને એની જગ્યાએ અમે અત્યારે 4000 સ્ટીલની ડીશો અને 1500 ચાના પાલા પોતાના વસાવી દીધા, જેથી કરીને કે રોડ ઉપર કોઈ જાતનો કચરો ના થાય અને અહીંના નગરપાલિકા તરફથી આપણને કંઈ પણ ઠપકો ના મળે.
વાહ. અરે વાહ વાહ.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, મારી અંબે, બોલો અંબે માત કી.
Gujju બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. બોલ મારી અંબે, જય જય અંબે. આ તમે રસ્તામાં જોઈ રહ્યા છો ને, એ બધા મ્યુઝિક ઉપર થનગનાટ કરી રહ્યા છે અને એને આવકારવા માટે આ બધા સ્વયંસેવકો પણ. જો કે હું તમને બેકગ્રાઉન્ડવાળું એમ્બિયન્સ નહીં સંભળાવી શકું કારણ કે કોપીરાઇટના ઇસ્યુ થઈ શકે છે, પણ છતાં આ લોકોને થનગનાટ કરતાં કરતાં તમને ખ્યાલ તો પડી જ ગયો હશે કે એ લોકો કયા મ્યુઝિક ઉપર ડાન્સ કરી રહ્યા છે. એનીવેઝ, અત્યારે આપણે છીએ ખેરાલુથી જૂજ કિલોમીટર પહેલાં, એટલે કે 2 કે 3 કિલોમીટર પહેલાં માતા આદિશક્તિ જગતજનની જગદંબાના સ્થાનક એટલે કે Ambaji. અત્યારના Bhadarvi poonam 2024ની પદયાત્રા ચાલી રહી છે અને આ પદયાત્રા હવે અહીંથી 67 કિલોમીટર જ દૂર છે માતાના સ્થાનકથી.
તો અત્યારે અમે પહોંચી ગયા છીએ આ ખેરાલુના Khaman કેમ્પમાં, કે જેમના જે આયોજનમાંથી આપણી સાથે અત્યારે જિગ્નેશભાઈ પટેલ ઉર્ફે નૂરભાઈ.
અહીંયા તમે જે કેમ્પ જોઈ રહ્યા છો, આ કેમ્પને ખેરાલુનો ખમણીય કેમ્પ તરીકે ઓળખવામાં આવે છે અને આણંદના મિત્રો જે છે અહીંયા કેમ્પ કરે છે. જિગ્નેશભાઈ, મને કહેશો કે કેટલા વર્ષ જૂનો આ કેમ્પ છે અને તમે લોકો ક્યાંથી આખું આ કેમ્પનું આવીને ઓર્ગેનાઇઝ કરો છો?
અમે આણંદથી 200 કિલોમીટર દૂરથી અહીંયા કેમ્પ કરવા આવીએ છીએ અને આ અમારું 22મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી ચૂક્યું છે.
હા હા. શું વાત છે!
હા,
અને માત્ર એક્સક્લુઝિવ ખમણ કે બીજું કાંઈ હોય છે?
અમારે ખમણની સેવા 24 કલાક, પછી ચાની સેવા 24 કલાક, ઠંડુ પાણી આરોનું 24 કલાક અને મેડિકલ સારવાર 24 કલાક.
વાહ વાહ.
મેડિકલ સારવારમાં તમારા પગે ફોલ્લા પડ્યા હોય, ગમે તેને કંઈ બી તકલીફ થઈ હોય તો એને ડ્રેસિંગ કરીને ચાલતો કરવાની ત્યાં સુધીની સુવિધા.
હા હા. 24 કલાક તમે ખમણ લોકોને ખવડાવો છો તો એ કેટલો તમારે અંદાજો કેટલો રાખવો પડે પર ડે?
પર ડે અમારે લગભગ 2થી 3 હજાર કિલો ખમણનો ઉપાડ થાય.
2થી 3 હજાર કિલો ખમણ.
હા,
એટલે એક ખમણ 1 કિલોની અંદર I think કે 8થી 9 લોકો તો ખાઈ શકતા હશે,
1 કિલોમાં ઓછામાં ઓછા 10 જણા
10 જણા ખાય તો રોજના તમારે 30,000 લોકોનો ટાર્ગેટ રાખવાનો.
રોજનો.
વાહ વાહ. અને કેટલા દિવસ?
વધારે થાય પણ ઓછો નહીં, વધારે થાય પણ ઓછો નહીં, પણ આ લમસમ મારે 2500થી 3000 કિલો તો પર ડેના ખમણ બને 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 જાય.
અરે વાહ. અને એ 30,000 લોકોને રોજના ખમણ ખવડાવો અને એના માટે થઈને તમારે આપણું જે આખું આ સેટઅપ છે એ ખમણનું કઈ રીતે તમે સવારથી ચાલુ થઈ જાય કે એ રોટેશન 24 કલાક ચાલુ હોય?
હા, 24 કલાક ખાલી ગેસનો બાટલ ખલાસ થાય તારે ઓવન બંધ થાય.
ઓહો.
24 કલાક કેમ્પ, 1 મિનિટ કાઉન્ટર બંધ નહીં.
તો એના માટે તમારે કેટલું બેસન ને બધી તૈયારી રાખવી પડે?
અમારે 2.5થી 3 ટન બેસન ઉતારીએ છીએ
ઓહો. આ કેટલા 7-8 દિવસ હોય તમારું કેમ્પ?
અને સતત 6 દિવસ અને 7મે દિવસે બપોરે પૂર્ણાહુતિ.
6 દિવસ. 7 દિવસની અંદર કેટલા ટન કીધા કે તમે?
2.5થી 3 ટન બેસન.
2.5થી 3 ટન બેસન. અરે વાહ, ગજબ વાત છે. અને પછી શું પ્રોસેસ હોય કે ભાઈ?
પછી આ ચાનું અમારે 24 કલાક ચા, એટલે અમારે 7 દિવસમાં ઓછામાં ઓછું 90,000થી લાખ રૂપિયાનું દૂધ થાય.
હા હા. ક્યારે એવું બન્યું છે કે તમે ટાર્ગેટ રાખ્યો હોય 2.5થી 3 હજાર કિલોનો અને ટ્રાફિક થઈ ગયો હોય ધાર્યા કરતાં ડબલ?
હા, તો બી અત્યાર સુધી માતાની મહેર છે કે આપણું કાઉન્ટર 1 મિનિટ બંધ રહ્યું નથી.
હા હા. અરે વાહ. શરૂઆત તમે ખમણીયા કેમ્પ તરીકે જ કરી હતી કે બીજા કોઈ સેવાથી કરી હતી?
પહેલાં અમે 30 બાય 30ના મંડપથી ચાલુ કરેલું અને પહેલાં આપણો ધ્યેય એવો હતો કે 14 વર્ષ હું Ambaji આ રોડે ચાલતો ગયો અને પછી મને માતાએ પ્રેરણા કરી કે હવે આ જગ્યાએ આટલા અંતરમાં તકલીફ પડે છે તો કેમ્પ ચાલુ કરવાનું.
જી જી. હા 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 હા.
એટલે પછી માતાની પ્રેરણાથી કેમ્પ ચાલુ કર્યો 30 બાય 30ના મંડપથી. તો પહેલાં વર્ષે આપણે સેવસર ચાલુ કર્યું, પછી બે વર્ષ આપણે બટાકા પૌવાનું ચાલુ કર્યું.
હમ હમ. અચ્છા.
પછી બટાકા પૌવા પછી આપણો ધ્યેય એવો હતો કે છેક બોમ્બેથી Ambaji સુધીમાં કોઈ ના ખવડાવે એવી આઈટમ આપણે ખવડાવી છે.
હમ હમ. વાહ વાહ વાહ.
આપણો એક જ ધ્યેય હતો. કે પછી અહીંના અમારા ખેરાલુના મોટા સુખડિયા છે ભરતભાઈ, એમને ત્યાંથી પહેલાં વર્ષે એમને સામાન બધો આપ્યો, એમના બોઇલરથી લઈને બધું, એમના કારીગર આપ્યા અને અમને કે તમે આ વસ્તુ ચાલુ કરો, સરસ સેટઅપ થશે.
હમ હમ. જી. બરાબર. વાહ. હા હા. વાહ,
તો માતાની મહેરથી અત્યારે 19 વર્ષથી આ કન્ટિન્યુ ખમણ ચાલે છે.
બહુ સરસ.
અચ્છા, હવે ખેરાલુમાં આમ તો બે ખમણિયા કેમ્પ આવેલા છે. એક ખમણીયો કેમ્પ ખેરાલુ ગામની પાદરે જ આવેલો છે અને ત્યાં આપણે આની પહેલાંના વર્ષે શૂટિંગ કરેલું હતું કે એકદમ દેશી બોઇલરની અંદર ત્યાં ખમણ ઉતરે છે અને અહીંયા આ ઓવન ટાઈપના બોઇલરની અંદર ખમણ ઉતરે છે. એ કેમ્પનો વિડીયો હજુ પણ ફેસબુકમાં એટલો જ હિટ છે, એટલો ચાલી રહ્યો છે અને આ વિડીયો તમે હવે જોશો. અત્યાર સુધીના આખા ટ્રેક ઉપર મેં સૌથી વધારે મહત્ત્વની વાત નોટિસ કરી હોય તો બધા કેમ્પ ઉપર સ્વચ્છતા અને પર્યાવરણના બચાવને લઈને મેસેજીસ તો આપવામાં આવે છે, પણ આ વખતે સ્વચ્છતા ઉપર ખાસ ધ્યાન દેવામાં આવ્યું છે. યુઝ એન્ડ થ્રો ગ્લાસીસ કે યુઝ એન્ડ થ્રો બોટલ્સ જે આવતી હોય છે એનો ઉપયોગ જે છે એ હવે નહીવત થઈ ગયો છે. મોટાભાગની જગ્યાએ જે આરો પ્લાન્ટના જે બેરલ્સ આવતા હોય છે એ રાખવામાં આવે છે, કાં તો કેરબા રાખવામાં આવે છે. અને અહીંયા એક બહુ સરસ આયોજન કર્યું છે એમણે, આપણા જિજ્ઞેશભાઈ, કે જેમણે આખો આરોનો જ એક ટેન્કર મંગાવી લીધું છે. તો જિજ્ઞેશભાઈ, આ કેટલા લીટરનું ટેન્કર છે?
આ 4000 લીટર કેપેસિટીનું પાણીનું ટેન્કર છે.
હા હા,
એ અમે આણંદથી લઈને આવીએ છીએ અને અમૂલ ડેરીમાંથી એકદમ ચિલ્ડ ભરાઈને અને અહીં આગળ
વાહ, બરાબર. તો આ કેટલા રોટેશન નાના થાય પાછા ફિલઅપ કરવા માટે?
એટલે આણંદ
આ કેટલી વખત ફિલઅપ કરવું પડે?
આ 2 દિવસે એકવાર ટેન્કર ખાલી થઈ જાય.
24 કલાક. અચ્છા,
હા, દર 2 દિવસે ભરાવા જવું પડે આરો પ્લાન્ટમાંથી.
આરો પ્લાન્ટમાં, આરો પ્લાન્ટમાં, બરાબર બરાબર. તો આ વખતે શું સરકાર તરફથી કોઈ હિદાયત હતી કે શું હતું?
ના, સરકાર તરફથી કોઈ એ નહીં, પણ આ અમારા ખર્ચે જ અમે આરો પ્લાન્ટમાં અમે પહેલેથી ઓર્ડર આપી દઈએ કે ભાઈ અમે પરમ દિવસે ભરાવા આવવાના છે, એટલે રાતથી આપણા માટે પ્લાન્ટ ચાલુ કરી દે અને સવારે જઈને રાતે ટેન્કર ભરાઈ આવીએ અમે.
વાહ વાહ, બહુ સરસ. અને મેં આ વખતે બહુ બધી જગ્યાએ પર જોયું ને તમારે ત્યાં પણ જોયું કે તમે સ્ટીલની ડીશનો ઉપયોગ કરો છો.
હા, કારણ કે અમે વર્ષોથી પહેલાં પેપર ડીશો અને પેપર ચા માટે પેપર ગ્લાસનો યુઝ કરતા હતા, તેનો ખર્ચો પણ વધતો હતો અને રસ્તા ઉપર કચરો પણ થતો હતો. એ અમે ટોટલી નાબૂદ કરી દીધો અને એની જગ્યાએ અમે અત્યારે 4000 સ્ટીલની ડીશો અને 1500 ચાના પાલા પોતાના વસાવી દીધા, જેથી કરીને કે રોડ ઉપર કોઈ જાતનો કચરો ના થાય અને અહીંના નગરપાલિકા તરફથી આપણને કંઈ પણ ઠપકો ના મળે, એ બધું ધ્યાન રાખીને આપણે આ કેમ્પ ચાલુ રાખીએ છીએ.
વાહ, અરે વાહ વાહ વાહ. અને સામેના ભાગમાં એમનો જે છે આરામ કરવા માટેની જગ્યા છે. અંદરના ગ્રાઉન્ડમાં પણ એ લોકો આરામ કરવા માટે એમણે શામિયાનો ઊભો કર્યો છે. અહીંના 90% કેમ્પ્સની અંદર તમને એક વાત કોમન જોવા મળી જશે કે 24 કલાક ચાના ઘાણવા તો ચાલતા જ રહેતા હોય, પણ સાથે સાથે મોટાભાગના કેમ્પ્સની અંદર તમને મેડિકલ ફેસિલિટીઝ પણ પૂરેપૂરી મળી રહે. 60થી 70% કેમ્પ્સ એવા છે કે જ્યાં તમને ગાડલા, ગોદડા, કુલર, પંખા આ બધી પ્રકારની ફેસિલિટીઝ પણ મળતી રહે. મોટાભાગના કેમ્પ્સની અંદર તમને હાથ અને પગમાં દુખાવો હોય તો મસાજ પણ કરી આપવામાં આવે. અને અમુક કેમ્પ્સ તો એવા છે કે જ્યાં તમે રાત્રે 2 વાગે પણ પહોંચો ને તો એ તમને વસ્તુ લાઈવ એકદમ ગરમા ગરમ મળી રહે. પછી એ થેપલા હોય, ખમણ હોય, ઢોકળા હોય, ગાંઠિયા હોય, ગોટા હોય કે પછી મસાલા ઢોસા હોય, આ પ્રકારના કેમ્પ્સ પણ અહીંયા તમને જોવા મળી જાય. તો હવે મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માડી અંબે.